ઘણી બધી વખત આપણે જોઈએ છીએ કે તમામ કામોને લઈને આ ભારતીય જનતા પાર્ટી સદંતર નિષ્ફળ ગઈ છે. એમ છતાં પણ કોઈ પણ સમાજના મોટા મોટા કાર્યક્રમો હોય તો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બોલાવવામાં આવે છે. આજે તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીના જેટલા જેટલા મંત્રીઓ છે એ તમામ કામોની અંદર સદંતરપણે નિષ્ફળ ગયેલા છે, છતાંય લોકો એનું સ્વાગત કરે છે. આ ભારતીય જનતા પાર્ટી સાથે પ્રેમ કરનારા લોકો એમનું સ્વાગત કરે છે કે પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી, એમની તાનાશાહીથી, એમની દાદાગીરીથી આ લોકો ડરીને એમને બોલાવે છે? મામલો શું છે આપણે જરા વિસ્તારથી વાત કરવી છે દોસ્તો. પ્રજા વાત્સલ્ય અભિવાદન સમારોહની અંદર ભારતીય જનતા પાર્ટીના જે તે નેતાઓને બોલાવવામાં આવ્યા છે, સી આર પાટીલ, પ્રફુલ પાનસેરિયા, હર્ષ સંઘવી, મેયર દક્ષેશ માવાણી, આ તમામ લોકોને આ પ્રજા વાત્સલ્ય અભિવાદન સમારોહની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને આ કાર્યક્રમ જે લોકોએ ગોઠવો છે એ લોકો પણ સરદાર પટેલ સાથે કંઈક ને કંઈક જોડાયેલા છે. તો આ જે કાર્ડ બનાવવામાં આવ્યું છે એમાં આપણે જોયું તો સરદાર પટેલ સાહેબનો એક પણ ફોટો નથી મૂકવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીના સદંતરપણે નિષ્ફળ ગયેલા નેતાઓના ફોટા છાપવામાં આવ્યા છે. ખેર, એ તો એનો વિષય છે, પણ આપણે વાત કરવી છે કે આજે ભારતની અંદર એક પછી એક હુમલાઓ થઈ રહ્યા છે, એક પછી એક હુમલાઓ થઈ રહ્યા છે. આ આતંકવાદીઓ આપણા ભારત દેશની અંદર હુમલા કરીને આપણા ભારતની આબાદીને ખતમ કરવાના જે સપનાઓ જોઈ રહ્યા છે, આપણા દેશના સૈનિકો અવારનવાર શહીદ થઈ રહ્યા છે. આ સદંતરપણે રોકવામાં નિષ્ફળ ગયેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે ગુજરાતની અંદર એમનું પ્રજા અભિવાદન વાત્સલ્ય દ્વારા એમનું સ્વાગત કરવામાં આવે છે. શું કામો કર્યા છે ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો આ આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા અત્યારે જે હાલમાં છે એમને મારે અમુક સવાલો કરવા છે કે આજે પણ નકલી ઘી, પનીર, ચીઝ, બટર બધું બેફામ વેચાય છે. તમને ખબર છે, કદાચ તમે એ નકલી વસ્તુનો જથ્થો પકડી લો છો, પણ એ આરોપીને સજા કેમ નથી થતી? આજે તમે નકલી પકડ્યું, કાલે બીજું નકલી પકડાય છે.
આ લોકોની અંદર તમે ડરનો માહોલ કેમ પેદા નથી કરી શક્યા? તમે આરોગ્ય મંત્રી છો, લોકોના જીવ સાથે આ લોકો છેડા કરે છે, લોકોનો જીવ જોખમમાં મુકાય, પણ આરોગ્ય મંત્રીને કાંઈ નથી પડી. એમની પહેલા એ શિક્ષણ મંત્રી હતા. ક્યારેય મંચ પરથી એમણે શિક્ષણ બારામાં કોઈ પણ જાતનું પ્રવચન આપ્યું હોય તો મને બતાવો તમે, કારણ કે એ પોતે જ બધા અભણ અંગૂઠા છાપ છે. એ તમને શિક્ષણ બારામાં શું નોલેજ આપવાના છે? અને પ્રફુલ્લ પાનસેરિયાનું જે તે કામ છે એ સૌ લોકો જાણે છે કે ભાઈના કામ કેવા છે. એમની આસપાસના રહેતા લોકોને સૌને ખબર છે કે અત્યારે જે આરોગ્ય મંત્રી બન્યા છે, જે તે સમયે શિક્ષણ મંત્રી હતા ત્યારે એમણે કેવા કેવા કામો કર્યા છે શિક્ષણને લઈને એ તમામ લોકોને ખબર છે. સદંતરપણે શિક્ષણ મંત્રી હોવા છતાં શિક્ષણમાં નિષ્ફળ ગયેલા નેતાઓ આજે આરોગ્ય મંત્રી બની બેઠા છે. તો આરોગ્યની અંદર પણ વારંવાર નકલી ઘી, ચીઝ, બટર, પનીર, ફલાણું, ઢેકડું બધું જ પકડાય છે, પણ કોઈને કશી પડી નથી. જનતાના જીવ સાથે છેડા થાય છે. આપણે શું લેવા દે? આપણને સત્તા મળી ગઈ છે, મજા કરો, જનતા જીવે કે મરે અમારે શું લેવા દેવા? ત્યારે એવી જ રીતે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે નાયબ મુખ્યમંત્રી બની ગયા છે. તો એમની પણ આપણે રીલ્સો દ્વારા ઘણી બધી ફાંકા ફોજદારીઓ જોઈએ જ છીએ. ગૃહમંત્રી હતા ભારતની અંદર, આપણે છોડો અત્યારે ગુજરાતની વાત કરીએ, જ્યારે હર્ષ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી હતા, હાલ પણ છે જ. આ તો ગૃહમંત્રી પદ પ્લસ એમને નાયબ મુખ્યમંત્રીનું પદ મળ્યું છે. ગૃહમંત્રી છે છતાં આપણે જોવો છો કેવા કેવા ક્રાઇમ થાય છે. આજે કોઈને સામાન્ય એક ચપ્પુ મારવું હોય તો એક મિનિટ માટે કોઈ વિચાર નથી કરતો. છાસવારે મર્ડર જેવી ઘટનાઓ બને છે, બળાત્કારો થાય છે, બેફામ દારૂના અડ્ડાઓ ચાલે છે, ડ્રગ્સ માફિયાઓ, ચરસ માફિયાઓ ખૂણે ખૂણે આજે પ્રસરી રહ્યા છે. લોકોના ઘર ઘર સુધી ડ્રગ્સ પહોંચી ગયું છે, યુવાનોની નસોમાં ડ્રગ્સ દોડવા માંડ્યું છે. ગૃહમંત્રી શું કરે છે? કોઈને કાંઈ ચિંતા નથી. એમને એમની ખુરશી મળી ગઈ છે, એમની સત્તા મળી ગઈ છે, બેઠા બેઠા નોટો છાપો, જનતાનું જે થવું એ થાય. આજે હમણાં હમણાં ખેડૂતોને માવઠાને કારણે જે કંઈ નુકસાન થયું, કયો ભારતીય જનતા પાર્ટીનો નેતા કે મંત્રી, સંત્રી કે ધારાસભ્ય આગળ આવીને બોલ્યો કે ખેડૂતોને પૂરેપૂરું વળતર મળવું જોઈએ? હા, એકાદ બે કદાચ બોલ્યા, પણ એમનું કાંઈ ઉપજતું નથી પાર્ટીમાં. પાંત્રીસો રૂપિયાની તમે સહાય આપી. હવે ખેડૂત પોતે એમ કહે છે કે ભાઈ અમારે એક વીઘે પંદર થી સત્તર હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. હવે તમે પાંત્રીસો રૂપિયાની સહાય આપી, ખેડૂત આમાં શું લઈ લે બિચારો? અને એમ છતાંય ભાજપના ભક્તો એમ કહે છે કે ભાઈ એટલું તો એટલું આપ્યું તો ખરા ને.
એટલે શરમ આવી જોઈએ તમને લોકોને. તમામ મંત્રી પદેથી તમે લોકો નિષ્ફળ ગયેલા મંત્રીઓ છો. ગુજરાતની ઘૂર ખોદવામાં તમે કાંઈ બાકી નથી રાખ્યું. શિક્ષણ મંત્રી હોય તો શિક્ષણ જગતને હાવ ખતમ કરી નાખ્યું. આરોગ્ય મંત્રી બન્યા છે, છાસવારે નકલી વસ્તુ પકડાય છે અને ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય જ પત્ર લખીને એમ કે છે કે આ નકલી વસ્તુઓ પકડાય છે, આપણા આરોગ્ય મંત્રીના પેટનું પાણી કેમ નથી હલતું? આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો જ આવું કહે છે. છતાંય આ ગુજરાતની જનતા સમજતી નથી. વિચાર કરો તમે, લોકોના જીવ સાથે ચેડા થાય છે છતાં આરોગ્ય મંત્રીને કઈ નથી પડી. હવે વાત કરીએ આપણે ગુજરાતના મેયર શ્રી, રોડ રસ્તા પર આટલા આટલા ખાડાઓ છે, આટલી સમસ્યાઓ છે ટ્રાફિકને લઈને, દબાણને લઈને. હવે ચોમાસાની સિઝન ખતમ થઈ ગઈ એટલે થીંગડાઓ લાગવા માંડ્યા છે રોડ પર. પણ એસએમસી દ્વારા ઘણી બધી મુશ્કેલો આમ જનતાને, આમ નાગરિકને પડે છે. આમની રજૂઆત કરવા જઈએ ત્યારે આપણા હાલના મેયર શ્રી દક્ષેશ માવાણીના મોઢા પર તો જાણે ટેપ જ લાગેલી છે, ચાવીવાળું રમકડું હોય એવી રીતે કામ કરે. તમને જવાબ જ ન આપે ને, તમે ગમે એટલા બરાડા પાડો તોય જવાબ જ ન આપી શકે. અને જવાબ આપે તોય શું આપે? એની પાસે કઈ જવાબ હોય તો તમને આપે ને. તમે જે મુદ્દાઓ લઈને ગયા હોય વિરોધ પક્ષના નેતાઓ, એ સો ટકા સત્ય હોય. નાનો માણસ, ગરીબ માણસ, મજબૂર માણસ, ટેક્સ પે કરતો માણસ, વેરાઓ ભરનારો માણસ આટલો પીસાતો હોય, એ તમામ મુદ્દાઓ લઈને તમે મેયર પાસે જાઓ તો મેયરના મોઢા પર ટેપ લાગી જાય છે. એમ છતાં પણ સુરતની જનતા નથી સમજતી કે આ મેયરને આપણે કરવો છે શું, કે આપણા પ્રશ્નો હોય ત્યારે એના પર તો એક જવાબ પણ નથી આપી શકતા. વારંવાર આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતાઓ મેયરશ્રીને અસંખ્ય વાર રજૂઆત કરી છે. હજુ પણ એવા ઘણા બધા પેન્ડિંગ કેસો પડ્યા છે કે જેમની ઉપર મેયરશ્રીએ ક્યારેય નજર જ નથી નાખી. તો એનું શું કહેવું છે? આમ આદમી નાનો માણસ પીસાય તો ભલે ને પીસાય. એટલે આજે આવા બધા નિષ્ફળ ગયેલા લોકોના તમે અભિવાદન કરો છો, એમનું સન્માન કરો છો. મારે તો આ સંસ્થાને એટલું જ કહેવું છે કે તમારી સંસ્થાની અંદર જે શિક્ષણની પૂરી ફરજ પાડે છે ને, એવા શિક્ષકોનું સન્માન કરો. ત્યાંના જે સ્વયંસેવકો છે એ લોકોનું સન્માન કરો.
આ ભારતીય જનતા પાર્ટીથી કદાચ તમે ડરતા હશો એટલે એમના ફોટાઓ છાપ્યા હોય, અથવા તો તમે ભારતીય જનતા પાર્ટીના સમર્થક હશો એટલે તમે કદાચ એના ફોટા છાપ્યા હોય, પણ આ જે સન્માન કરનાર સંસ્થા છે ને, એને મારે એટલું જ કહેવું છે કે તમે પણ આ બધું નરી આંખે જુઓ છો. ખેડૂત માટે કોઈ નથી બોલતું, શિક્ષણ માટે કોઈ નથી બોલતું, આરોગ્યની સુવિધાઓ માટે કોઈ નથી બોલતું, છાશવારે નકલી વસ્તુઓ પકડાય એના માટે કોઈ નથી બોલતું, રોડ રસ્તા પર પડતી સમસ્યાઓ પર કોઈ નથી બોલતું, છતાંય એવા મંત્રીઓના સ્વાગત કરવાના, એવા નેતાઓના સ્વાગત કરવાના, એટલા તો ક્યાં તમે ફાટી પડ્યા છો? કોની બીક છે તમને? કોની પાસે તમારે હાથ લાંબા કરવા પડે છે તે આવા નેતાઓના તમારે સ્વાગત કરવા પડે છે? એટલે આ સંસ્થા જે કંઈ કામ કરે છે એ ખૂબ સારા કામો કરે છે. મારે તેમને એટલી વિનંતી કરવી છે કે ત્યાં જે શિક્ષણની ફરજ પૂરી પાડે છે એવા શિક્ષકોના સ્વાગત કરો, ત્યાં સ્વયંસેવકો છે એમના સ્વાગત કરો, એ ખૂબ રાજી થશે. આ નેતા આજે છે કાલે નથી, કાલે એના વિરુદ્ધ એક શબ્દ પણ જો ભૂલથી બોલી ગયા તો તમારા ઘરે પણ ઈડી સીડીની રેડો પડે ખરી, એ પાછું સો ટકા સત્ય છે. એટલે હું તમામ ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે આવા નિષ્ફળ ગયેલા મંત્રી ફંત્રી સંત્રીઓના સ્વાગત કરીને આપણે શું લઈ લેવું? શું લઈ લેવું આવા મંત્રીઓના સ્વાગત કરીને આપણે? એક પણ કામમાં લોકો સક્સેસ નથી ગયા.